છેલ્લા 5 દિવસથી ડાકોર ખાતે શુદ્ધ પીવાના પાણી ન મળતા હોવાથી ડાકોરની મહિલાઓ બની રણચંડી. શુદ્ધ પીવાના પાણી માટે નગરપાલિકાના બારણા પણ પછાડ્યા અને ઘણી જગ્યાએ ક્ષતિ પણ પહોંચાડી. મહિલાઓનો મોટો આક્રોશ ભભૂકી ઉઠ્યો. ચીફ ઓફિસર હાજર ન હોવાની પણ ડાકોરના નાગરિકોની રાય. તેમણે કહેવા છતાં કોઈ પણ પ્રકારની સુવિધાઓ ન મળવાની પણ વાત. છેલ્લા ઘણા સમયથી શુદ્ધ પીવાના પાણીની સમસ્યા, ગટરો ઉભરાવાની સમસ્યા તેમજ રોડ રસ્તા તૂટી ફૂટી ગયા હોવાની પણ સમસ્યાથી ડાકોરના નાગરિકો પીડાઈ રહ્યા છે. શુદ્ધ પીવાના પાણીનો ટેક્સ લેવામાં આવે છે, પરંતુ શુદ્ધ પીવાનું પાણી મળતું નથી. ટેક્સ ભરવામાં મોડું થાય તો નગરપાલિકા તાત્કાલિક કનેક્શન કાપી નાખે છે. અહીં પાયાની સુવિધાઓ મળતી જ નથી. ગટર લાઇનની વાત કરવામાં આવે તો સમગ્ર ડાકોરમાં ઉભરાઈ રહી છે. રોડ રસ્તા સમગ્ર ડાકોરના તૂટી ફૂટી ગયા છે.
આપનું નામ શું છે? અત્યારે નગરપાલિકામાં અહીંયા જે સંખ્યામાં હાજર છો બધા, એ બાબતે શું કહેશો?
જયદીપ. મારું નામ જયદીપસિંહ ચૌહાણ છે. ડાકોર મંડોળા ફળિયામાં રહું છું અને ઘણા સમયથી આ નગરપાલિકાના ઘણા બધા પ્રશ્નો કે ગટર છે, પાણી છે, આ બધા પ્રશ્નો વારંવાર ઉદ્ભવે છે, પણ કોઈ નિકાલ નથી એનો. જ્યારે ત્યારે આ પબ્લિકને અહીંયા આગળ આવવું પડે છે અને આવીને રજૂઆત કરવી પડે છે, પણ પરિણામ એનું શૂન્ય જ આવે છે, કશું જ પરિણામ આવતું નથી. વારંવાર ટીવીમાં, પેપરમાં, દરેક જગ્યાએ એની રજૂઆત કરવામાં આવે છે, પણ નગરપાલિકા કે અહીંયા આગળના વહીવટદાર કે મામલતદાર ગણો કે પ્રાંત જે પણ હોય, પણ એનું કોઈ પણ નિરાકરણ કે કંઈ પણ એની વસ્તુ ધ્યાન પર લેતા જ નથી. જાણે કે આ તો બધું આ તો સામાન્ય થઈ ગયેલું છે અને આવી રીતે આયા જ કરવું જોઈએ, આયા જ કરવું જોઈએ, અમને કોઈ અસર થતી નથી. બસ આ જ વસ્તુ બને છે.
અમને કંઈ પડી નહીં, બસ. શું આપનું નામ?
મારું નામ નિલેશ પ્રજાપતિ છે.
ક્યાં રહો છો તમે?
કોર્ટની બાજુમાં નગરપાલિકા સામે જ રહું છું. અત્યારે છેલ્લા 5 દિવસથી પાણીની એવી તકલીફ છે કે મોટર વારંવાર બળી જાય છે, પણ કોઈ એક્સ્ટ્રા મોટર રાખતા નથી. મોટર છે છતાં રિપેર કરાવતા નથી અને એને ખૂણા મૂકી રાખી છે મોટરને. તો આ સ્પેરમાં એક મોટર રાખતા હોય તો આ પાણીની પરિસ્થિતિ ઉદ્ભવે નહીં. અને જ્યાં પાણી નથી પહોંચતું એવું દલાપુરા, સિપાવાડો, રામદાસ ફર્યું, મંડોળા ફર્યું, પછી ભોયવાડો, બારોડા, એમાં કોઈ ટેન્કરની વ્યવસ્થા નહીં.
બધે જ
ટેન્કરના ટ્રેક્ટરના ડ્રાઈવરને પૂછીએ છીએ તો સાહેબ એવું એ રજૂઆત કરે, ભાઈ અમને સાહેબે આગળ મોકલ્યા છે, અમને સાહેબે આગળ મોકલ્યા છે, એવી રજૂઆત. તો સાહેબ આગળ લઈ કઈ જાય છે? હું એક અમારે એક પ્રશ્ન છે.
લિસ્ટ આપે છે, લિસ્ટ આપે છે કે આ લિસ્ટ છે જવાનું.
હા, અને જ્યારે સેનેટરી ઇન્સ્પેક્ટર જ્યારથી નવા નિમાયા છે
હા, ઉભા રહો માસી. માસી, આપનું નામ શું છે?
મારું નામ અભિમાન નિશા છે.
ક્યાં રહો છો?
હું સિપાહીવાડામાં રહું છું.
હા, શું તકલીફ છે?
અમારે પાણીની આ તકલીફ છે. પાણી જરાક જ નથી. આજ 5 દાડાથી પાણી નથી આવતું. અમારા છોકરાઓ નહાયા ધોયા વગર બી રહે છે, કપડાં ધોવાનું રહે છે. પાણી વગર બધું ખાવા તો ચાલે, પાણી વગર ના ચાલે.
બીજી શું સમસ્યાઓ છે?
બીજી તકલીફ ગટરની કનેક્શન છે. ગટરવાળા જરા કઈ નહીં, ગટર ઉભરાયા કરે છે. વારનારા વારતા નહીં, વારવા કચરોવાળા કોઈ નહીં આવતું. આ 2 દાડાથી જ આવે છે, 2 મહિનાથી કચરોવાળો નતો આવતો. એટલી બધી અમારે તકલીફો વેઠવાની. ગટર વેરો લેવાનો, નારો વેરો લેવાનો, બધું લેવાનું સારું લાગે છે. વેરો લાવો તારે, વેરો ના લે તો કે તમને કનેક્શન કાપી નાખીશું. આવું આ બધું.